નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 18-06-2025 અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી બોલાઈ શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે જીરુની બજારથી, તો જે જીરું બજાર છે ઓલ ઓવર અત્યારે આપણે 4500 રૂપિયા સુધી જોવા મળી રહી છે. જે છેલ્લી હરાજી થઈ હતી એ મુજબ જીરુના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ઓલમોસ્ટ 4600 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. મિત્રો, સૌથી ઊંચો ભાવ છે જે ઊંઝામાં મિત્રો જોવા મળી રહ્યો હતો. આ ઉપરાંત મિત્રો વાત કરીએ અત્યારે ભાવની, તો જે જીરુના ભાવ છે મિત્રો એ યુઝ્યુઅલી 3500થી લઈને 4000 રૂપિયા વચ્ચે અથવા તો 3000થી લઈને 4000ની જે બજાર છે એમાં મિત્રો જોવા મળી રહ્યું છે. એનાથી વિશેષ અત્યારે જીરુની બજારમાં કોઈપણ પ્રકારની વિશેષ તેજી નથી. અને મિત્રો વરસાદની આ રીતે માર્કેટ છે એ 20 જેટલા સેન્ટરોમાં મિત્રો હરાજીનું કામ ઓપન છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જીરુના વાયદાની, તો જે વાયદો છે એ 19,105 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો 70 રૂપિયાનો મિત્રો સુધારો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે વાયદો છે એમાં સારો એવો સુધારો છે અને 19,105 રૂપિયાની રેન્જ સાથે જોવા મળી રહ્યો છે. બાકી ઓલ ઓવર હજી વાયદો છે મિત્રો ઘટાડામાં જ છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ જીરુની માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છે એ 17,594, સૌથી નીચા ભાવ 1000 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 20,500 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને અહીં સ્ક્રીન ઉપર મિત્રો તલ, જીરું અને એરંડાના વિડીયો બતાતા છે, ખાસ જોઈ લેજો. અસ્તુ, જય હિન્દ.